મુડેઠા નજીક હાઈવેની સાઈડમાં ચોકડીમાં ટ્રેલર પલટી ગયું. ડીસાથી રાધનપુર તરફ જઈ રહેલા ટ્રેલર ચાલકને પંદરમી ઓગસ્ટની વહેલી સવારે ડીસા તાલુકાના મુડેઠાના પેટ્રોલ પંપ પાસે ઝોકું આવી જતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો. આથી ટ્રેલર હાઈવે રોડની સાઈડમાં ચોકડીમાં પલટી ગયું હતું, જેમાં ભરેલા કટ્ટા વેરવિખેર થઈ ગયા હતા. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને ટ્રેલરને ભારે જહેમત બાદ ક્રેનની મદદથી હાઈવે રોડની સાઈડમાં આવેલી ચોકડીમાંથી બહાર કઢાયું હતું. અકસ્માતમાં ચાલકનો આબાદ બચાવ થયો હતો. Palanpur Abu road national highway પર આવેલા ખેમાણા ટોલ પ્લાઝાની વીસ કિલોમીટરની ત્રિજ્યામાં રહેતા સ્થાનિક લોકો પાસેથી ટોલ વસૂલાતો હોવાથી આજે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા છે અને ટોલમાંથી મુક્તિ આપવા માટે રેલી સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. હજારોની સંખ્યામાં લોકો ભેગા થતા તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સ્થાનિકોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ સાથે બહોળી સંખ્યામાં આજુબાજુના ગામડાઓના લોકો હેબતપુરા પાટિયા પાસે ભેગા થયા હતા, જ્યાંથી રેલી સ્વરૂપે ટોલનાકા સુધી પહોંચ્યા છે. ટોલ પ્લાઝા પર સંબંધિત અધિકારીઓને પોતાની રજૂઆત કરશે. અંબાજીમાં મેઘરાજાની સાંજે ધમાકેદાર એન્ટ્રી, ગાજવીજ સાથે વરસાદથી રોડ પર નદીઓ વહી, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. દિવસના ભારે ઉકળાટ બાદ વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજા મન મૂકીને વરસ્યા, જેનાથી લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. જ્યારે અંબાજીની બજારોમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અંબાજીના બજાર વિસ્તારોમાં પાણી નદીની જેમ વહેવા લાગ્યા. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો. રાધનપુર રોડ પરના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર સામેથી દાગીના સહિત એક લાખથી વધુની તસ્કરી, બે શખ્સ સીસીટીવીમાં કેદ. મહેસાણા શહેરમાં રાધનપુર રોડ પર આવેલા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર સામે પાર્ક કરેલા એક્ટિવામાંથી અજાણ્યા બે તસ્કરે ડેકી ખોલી તેમાંથી કિંમતી સામાન ભરેલી પર્સ ચોરી રફુચક્કર. જો કે આ સમગ્ર ઘટના ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થતાં એક્ટિવા ચાલક યુવતીએ બે અજાણ્યા તસ્કર સામે મહેસાણા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. બેગમાં એક પોઈન્ટ વીસ લાખ કિંમતની સવા તોલાની સોનાની ચેન, દસ હજાર કિંમતના એરપોડ, બે બે હજારની ઘડિયાળ, સાડા ત્રણસો પાઉન્ડ જેની કિંમત એકતાલીસ હજાર ત્રણસો, રોકડા બાર હજાર તેમજ જરૂરી ડોક્યુમેન્ટ મળીને કુલ એક લાખ પંચ્યાસી હજાર ને ત્રણસોના મત્તાની ચોરી કરી બે તસ્કરો ફરાર થયા હતા.
શક્તિપીઠ અંબાજી મંદિરથી શરૂ થયેલી શારદાપીઠ કાશ્મીર યાત્રા આજે સંપન્ન થઈ છે. અંબાજી મંદિરના ચેરમેન મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ જય ભોલે ગ્રુપની આ યાત્રા તેરથી સોળ ઓગસ્ટ દરમિયાન યોજાઈ હતી. યાત્રાળુઓ કાશ્મીરના વિવિધ પવિત્ર સ્થળોની મુલાકાત લીધી હતી. આમાં પાંડરેથન, જીસ્તા દેવી, શંકરાચાર્ય, દુર્ગાનાગ, ગણપતરાય, શારિકા દેવી, વિચારનાગ અને ખીર ભવાનીનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે જય ભોલે ગ્રુપ અગાઉ અંબાજી મંદિરને વિશ્વનું સૌથી મોટું શ્રીયંત્ર ભેટ આપ્યું છે. આજે સમાપન સમયે સભ્યોએ આ શ્રીયંત્રની પરિક્રમા કરી.